હાલમાં લગ્નસરાની મોસમ પૂરજોશમાં ચાલી છે, ત્યારે શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ લગ્નોની ભરમાર જોવા મળી રહી છે. ત્યારે લગ્નના ઉત્સાહમાં ઉન્મામાં યુવાનો પોતાનું ભાન ગુમાવી બેસે છે. ત્યારે આવી જ એક ઘટના પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક બનવા પામી છે. હાલોલ શામળાજી રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી લીલેસરા ચોકડી નજીકથી પસાર થઈ રહેલી એક જાનમાં જોખમી રીતે નાચતા યુવાનનો વિડીયો હાલ સોશિયલ media માં viral થયો છે. મુખ્ય હાઈવે પર આગળ ડીજે સાથેનો ટેમ્પો જઈ રહ્યો હતો કે જેની પાછળ કાર પસાર થઈ રહી હતી. આ કારના ચારે દરવાજાએ કેટલાક યુવકો લટક્યા હતા કે તેમજ એક યુવાન કારના આગળના ભાગે ઊભો રહીને નાચી રહ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. આ પ્રકારે પોતાની જીવની સાથે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકીને નાચતા યુવાન જાનૈયાઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે, જેને ધ્યાને રાખી પોલીસ દ્વારા કારના નંબરના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.